કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા જ મજામાં હશો. હું પાર્થ પંડ્યા સ્વાગત કરું છું તમારું આપણી ચેનલ the commerce જંકશનમાં. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક છે અને હજુ પણ ઘણા બધા સ્ટુડન્ટ્સને રિવિઝન કરવાનું બાકી છે. ઘણા બધા સ્ટુડન્ટ્સને ટેન્શન છે કે સર, એકાઉન્ટ્સમાં કશું જ થયું નથી, વારંવાર ટ્રાય કરું છું પણ યાદ રહેતું નથી કયા ક્વેશ્ચન્સ કરવા, કયા ક્વેશ્ચન્સને ઓપ્શનમાં રાખવા. તો તમારા બધા જ પ્રશ્નો, તમારા બધા જ ટેન્શનનો નિકાલ કરવા માટે એક સરસ મજાની બોર્ડ માટેના આઈએમપી ક્વેશ્ચન્સની સિરીઝ લઈને હું તમારી માટે આવી ગયો છું. આ પહેલો વિડીયો છે સેક્શન સી નો. આ સિરીઝની અંદર બોર્ડની પરીક્ષા માટે દરેક ચેપ્ટર્સમાંથી સેક્શન વાઇઝ જેટલા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે બધાની તૈયારી હું તમને અહીંયા કરાવવાનો છું. બધા જ દાખલા ગણીને આપણે તૈયાર કરીશું. અહીંયા જેમ જેમ ક્વેશ્ચન્સ કમ્પ્લીટ થતા જાય એમ તમારે જાતે પણ ઘરની એકવાર પ્રેક્ટિસ કરી લેવાની છે, તો બોર્ડની પરીક્ષા માટેનું તમારું ટેન્શન સેજ પણ રહેશે નહીં. અને સેક્શન સી ની અંદર 12માંથી 12 માર્ક્સ પાક્કા આપણે લાવવાના જ છે, એટલે બધા જ આઈએમપી ક્વેશ્ચન્સ પર સૌથી વધુ ભાર આપજો અને બધા ક્વેશ્ચનની પ્રેક્ટિસ, દરેકે દરેક દાખલાની પ્રેક્ટિસ જાતે ગણીને કરજો. વિડીયો જોઈ લીધો, આવડી ગયું, હવે કરવાની જરૂર નથી એવું બિલકુલ ન રાખશો. જાતે એટલીસ્ટ એકવાર પેન પકડીને જાતે રફ નોટબુકની અંદર ખાના દોર્યા વગર એકવાર જાતે પ્રેક્ટિસ કરી લેજો, તો 12માંથી 12 માર્ક્સ તમારા પાક્કા સેક્શન સી ની અંદર આવી જશે. તો ચાલો ફટાફટ શરૂ કરીને સૌથી પહેલા ચેક કરી લઈએ કે સેક્શન સી ની અંદર બોર્ડની પરીક્ષાની અંદર કુલ કેટલા ક્વેશ્ચન્સ આવવાના છે, કેટલા ચેપ્ટર્સમાંથી કેટલા પ્રશ્નો આવવાના છે અને એમાંથી સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ કયા છે એની ચર્ચા ડિટેલમાં આપણે કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સેક્શન સી ની અંદર કુલ 6 ક્વેશ્ચન્સ તમને પૂછવામાં આવશે. 6 માંથી કોઈ પણ 4ના આન્સર તમારે લખવાના છે, એટલે 6 ક્વેશ્ચન તમારી સામે બોર્ડની પરીક્ષાની અંદર પેપરમાં હશે, 31 થી લઈને 36 સુધી. એટલે તમારી પાસે 2 એક્સ્ટ્રા ક્વેશ્ચન્સ છે. કયા 4 તમારે અટેન્ડ કરવાના છે તમારે નક્કી કરવાનું છે. 6 એ 6 ક્વેશ્ચન્સની તૈયારી હું તમને કરાવીશ, ડિટેલમાં કરાવીશ. દરેકે દરેક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ આપણે તૈયાર કરવાના છે. તો પહેલા સમજી લઈએ કેટલા ચેપ્ટરમાંથી કેટલા ક્વેશ્ચન્સ આવવાના છે અને છેલ્લે એ પણ ચર્ચા કરશું કે કયું ચેપ્ટર તમે ઓપ્શનમાં રાખી શકો છો. તો સૌથી પહેલો ક્વેશ્ચન સેક્શન સી ની અંદર 31 નંબરનો, જે પાર્ટ 1 ચેપ્ટર નંબર 1 એટલે કે ભાગીદારી વિષય પ્રવેશમાંથી આવવાનો છે. તો આ વિડીયોમાં ખાસ આપણે ચેપ્ટર 1 ના ક્વેશ્ચન્સ કવર કરશું. આગળના વિડીયોમાં પણ ચેપ્ટર 1 ના ક્વેશ્ચન્સ કવર કરશું. ઇન શોર્ટ, જેટલા પણ આઈએમપી ક્વેશ્ચન્સ બધાના છે આ ચારે ચાર ચેપ્ટર્સને આપણે કવર કરવાના જ છે. 32મા નંબરનો ક્વેશ્ચન પાર્ટ 1 ચેપ્ટર નંબર 4 એટલે કે ભાગીદારીનું પુનર્ગઠન એમાંથી આવવાનો છે. બે પ્રશ્નો 33 અને 34 પાર્ટ 1 ચેપ્ટર નંબર 7 એટલે કે ભાગીદારી પેઢીનું વિસર્જનમાંથી આવશે અને છેલ્લા બે ક્વેશ્ચન એટલે કે 35 અને 36 પાર્ટ 2 ચેપ્ટર નંબર 2 એટલે કે ડિબેન્ચરમાંથી આવશે. કુલ ચાર ચેપ્ટરના દાખલા આપણે ગણવાના છે અને એમાંથી કોઈ પણ ચાર ક્વેશ્ચન્સ આપણે સિલેક્ટ કરીશું. પહેલા ચારે ચાર ચેપ્ટરને આપણે સમજી લઈશું આખી સિરીઝની અંદર અને પછી છેલ્લો જે વિડીયો સિરીઝનો છે એમાં આપણે એનાલિસિસ કરીશું કે કયો વિદ્યાર્થી કયું ચેપ્ટર ઓપ્શનમાં રાખી શકશે. તો ચાલો ફટાફટ શરૂઆત કરી દઈએ. ક્વેશ્ચન નંબર 31 જે પહેલા ચેપ્ટરમાંથી આવવાનો છે અને પહેલા ચેપ્ટરના જેટલા પણ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે, ઇમ્પોર્ટન્ટ દાખલા છે, બધાની તૈયારી આપણે ડિટેલમાં કરી દઈએ. વિદ્યાર્થી મિત્રો, આગળ જતા પહેલા જો હજુ પણ તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો, જેથી તમને દરેક નવા નવા અપડેટેડ વિડીયોઝ આપણી ચેનલ પર મળતા રહે. અને રેગ્યુલર અપડેટ્સ માટે આપણી વોટ્સએપ ચેનલ the commerce જંકશનને ફોલો કરો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં ક્લિક કરીને તમે ચેનલને ફોલો કરી શકશો. ત્યાં તમને ડિટેલમાં ડેલી અપડેટ્સ મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આગળ જતા પહેલા જો હજુ પણ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરીને ચોક્કસથી મને જણાવજો. જો આપણા વિડીયોઝ તમને ગમતા હોય તો લાઈક કરવાનો બિલકુલ ન ભૂલતા. પાર્થ સર માત્ર ને માત્ર કોઈ પણ સ્વાર્થ રાખ્યા વગર વિદ્યાર્થીઓની જોડે ઓલવેઝ ઊભા રહેશે અને દરેક વર્ષે એમને તૈયારી કરાવતા હોય છે. તમારે માત્ર એક લાઈક મારા વિડીયો પર કરવાની છે અને ડેલી કોમર્સને લગતી અપડેટ્સ માટે આપણી વોટ્સએપ ચેનલ the commerce જંકશનને ફોલો કરી દેજો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચેપ્ટર 1નો જે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ કહી શકાય બોર્ડની પરીક્ષા માટે એ છે ભૂલ સુધારણા. એટલે ક્વેશ્ચનમાં તમને કીધું હોય છે કે ભૂલ સુધારણા નોંધ લખો. આમ જોવા જઈએ તો એના ત્રણ કોન્સેપ્ટ છે કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય, ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય અને ખોટા પ્રમાણમાં નફાની વહેંચણી થઈ ગઈ હોય. પણ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો બે કોન્સેપ્ટ હોય તો એ આ બંને છે અને આ બંને કોન્સેપ્ટના દાખલાની પ્રેક્ટિસ આપણે ડિટેલમાં કરવાના છે. ભલે ઇઝી છે, સરળ છે, પણ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કેમ કે અહીંયા પણ આ સિમ્પલ કોન્સેપ્ટમાં પણ વિદ્યાર્થીઓની બહુ મોટી ભૂલ થાય છે અને 3 માર્ક્સ તરત જ ઉડી જતા હોય છે. માટે ડિટેલમાં જોતા રહેજો, કોન્સેપ્ટ સમજી લો, ટ્રીક સમજી લો, તો ત્રણમાંથી ત્રણ માર્ક્સ તમારા આ ચેપ્ટરની અંદર સિક્યોર થઈ જશે. તો બે શક્યતાઓ છે. કાં તો 31મા નંબરના ક્વેશ્ચનમાં જો ભૂલ સુધારણા નોંધનો ક્વેશ્ચન આવે છે તો એમાં કાં તો તમને એવું કીધું હશે કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય ત્યારે, અથવા તો ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય ત્યારે.
તો વાર્ષિક હિસાબો તૈયાર થઈ જાય છે અને ભૂલ શું થાય છે કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી જાય છે અથવા તો ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી જાય છે. તેવા સંજોગોમાં દાખલો કઈ રીતના ગણવો? જો પ્રશ્નમાં કીધું હોય કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે, તો એક સિમ્પલ ટ્રીક યાદ રાખો. મૂડી પર વ્યાજની રકમ આપણે પ્લસમાં લખશું. જે કંઈ પણ મૂડી આપેલી હોય એના ટકા પણ આપેલા છે મૂડી પર વ્યાજના, એ જે રકમ આવશે પ્લસમાં લખવાની છે અને એની એક્ઝેક્ટ નીચે તમારે લખવાનું છે નુકસાનની વહેંચણી. જો પ્રમાણ આપેલું હોય તે પ્રમાણમાં વહેંચશું અને પ્રમાણ ક્વેશ્ચનમાં ન આપેલું હોય તો સરખા ભાગે આપણે નુકસાનની વહેંચણી કરવાની છે. ફરી એકવાર યાદ રાખજો, બહુ સિમ્પલ છે. મૂડી પર વ્યાજ ઓલવેઝ તમારે પ્લસમાં લખવાનું છે અને એની નીચે નુકસાન શબ્દ જ લખવાનો છે. નુકસાનની વહેંચણી તમારે માઇનસમાં લખવાની, કારણ કે સિમ્પલ વસ્તુ છે કે નુકસાન ઓલવેઝ માઇનસ જ થાય. મૂડી પર વ્યાજ પ્લસ એટલા માટે કરીએ છીએ કે ભાગીદાર માટે આવક છે અને અહીંયા નુકસાન એટલા માટે માઇનસ કરીએ છીએ કે સેમ વસ્તુ પેઢી માટે તો ખોટ છે. એટલે એક બાજુ નુકસાન અને બીજી બાજુ મૂડી પર વ્યાજ. પણ એક સિમ્પલ વસ્તુ યાદ રાખો કે મૂડી પર વ્યાજ ઓલવેઝ પ્લસમાં લખશું, એની નીચે માઇનસમાં તમારે લખી દેવાનું છે નુકસાનની વહેંચણી. એ જ રીતના જો ક્વેશ્ચનમાં કીધું હોય કે ઉપાડ ઉપર વ્યાજ ગણવાનું રહી ગયું છે, તો બહુ સિમ્પલ, મૂડી પર વ્યાજ પ્લસ કર્યું છે તો ઉપાડ ઉપર વ્યાજ જે કંઈ પણ રકમ આપેલી હોય એ માઇનસ કરશું અને એની એક્ઝેક્ટ નીચે નફાની વહેંચણી તમારે પ્લસમાં કરી દેવાની છે. સેમ જો પ્રમાણ આપેલું હોય તો પ્રમાણમાં વહેંચશું નફો, પ્રમાણ ન આપેલું હોય તો સરખા ભાગે નફાની વહેંચણી કરવાની છે. ફટાફટ આપણે બે ક્વેશ્ચન્સ આ બંનેના સોલ્વ કરી લઈએ એટલે આ સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ તમારો હમણાં જ વિડીયો જોતાની સાથે જ ક્લિયર થઈ જશે. તો સૌથી પહેલા જોઈ લઈએ કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય તો એનો દાખલો કઈ રીતના સોલ્વ કરવો. એની માટે આપણે સોલ્વ કરવાના છે સ્વાધ્યાયનો ત્રીજાનો સાતમો ક્વેશ્ચન. રામ, રહીમ અને ઈસુ એક પેઢીના ભાગીદારો છે. 1/4/16ના રોજ એટલે કે શરૂઆતની તેઓની મૂડી આપેલી છે 60,000, 40,000 અને 50,000. આ મૂડીની રકમ છે. આપણે મૂડી પર વ્યાજ ગણવાનું છે. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર 6% લેખે વ્યાજ ગણવાનું રહી ગયું છે. ક્વેશ્ચનમાં સ્પષ્ટ કીધું છે કે મૂડી પર 6% લેખે વ્યાજ ગણવાનું હતું, પણ એ ગણવાનું રહી ગયું છે. એની માટે આપણે ભૂલ સુધારણા નોંધ એટલે કે એક આમનોંધ આપણે પસાર કરવાની છે. તો એ આમનોંધ કઈ રીતના પસાર કરશું એ આપણે આ દાખલામાં શીખવાનું છે. સૌથી પહેલા આપણે હમણાં સમજ્યા એ રીતે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું છે. સૌથી પહેલા મૂડી પર વ્યાજ ગણી લઈએ, જે આન્સર તમારે ઓલવેઝ પ્લસમાં લખવાનો છે. તો મૂડી પર વ્યાજ, ત્રણેયની મૂડી આપણને આપેલી છે. સૌથી પહેલા રામની મૂડી છે 60,000. 60,000ના તમારે 6% કરી દેવાના છે, એટલે કે પ્લસ 3600. જે કંઈ પણ ટકાવારી આપી હોય, 12% હોય તો 12% કરવાના, 10 હોય તો 10% કરવાના. ત્યાર પછી રહીમની મૂડી 40,000 છે, એટલે 40,000ના 6% પ્લસ 2400.
અને ઈશુની મૂડી છે 50,000, 50,000ના 6% એટલે કે 3,000, એટલે પ્લસ 3,000. યાદ રાખજો, મૂડી પર વ્યાજ ઓલવેઝ તમારે પ્લસમાં લખવાનું છે. આટલું કર્યા પછી ત્રણેય ભાગીદારનું જે મૂડી પર વ્યાજ મળ્યું છે ત્રણેયનો આપણે સરવાળો કરી દઈએ તો 3600 વત્તા 2400 વત્તા 3000, કુલ 9,000 રૂપિયા વ્યાજ ભાગીદારોને મળવાનું છે. હવે વેરી સિમ્પલ, જે સરવાળો આવ્યો છે એ જ તમારે નીચે માઇનસમાં લખી દેવાનો છે. તો જે અમાઉન્ટ તમને અહીંયા મળે એને તમે નીચે માઇનસમાં લખી દો, -9,000. સામે આપણે લખી દઈશું નુકસાનની વહેંચણી, કેમ કે મૂડી પર વ્યાજ આપતાની સાથે પેઢીમાં ખોટ થશે, એટલા માટે આપણે ડાયરેક્ટ લખી દઈએ છીએ નુકસાનની વહેંચણી. હવે તમને ખબર છે એ મુજબ નફો અથવા તો નુકસાન હંમેશા નફા નુકસાન વહેંચણીના પ્રમાણમાં જ વહેંચાય, પણ ક્વેશ્ચનમાં ક્યાંય પ્રમાણ આપેલું નથી અને જ્યારે પ્રમાણ આપેલું ન હોય ત્યારે આપણે ઓલવેઝ વહેંચણી સરખા પ્રમાણમાં કરીએ છીએ, એટલે કે 1:1:1. તો 9,000ના સરખા ત્રણ ભાગ પાડી દઈએ તો ત્રણેય ભાગીદારનું નુકસાન થશે 3,000 રૂપિયા, એટલે ત્રણેયના ખાનામાં લખી દઈશું -3,000. આટલું કર્યા પછી આપણે શોધવાની છે તફાવતની રકમ. તફાવતની રકમ એટલે કે ડિફરન્સ. હવે અહીંયા પણ સિમ્પલ ગણતરીમાં પણ ભૂલ થતી હોય છે, તો એ પણ તમને સમજાવી દઉં. ગણિતના નિયમ પ્રમાણે અહીંયા બાદ બાકી કરવાની છે, પણ જે સાઇન છે એ મોટી સંખ્યાની મૂકવાની છે. તો 3600 ઓછા 3000 એટલે આન્સર આવશે 600. હવે જુઓ, મોટી સંખ્યાની નિશાની પ્લસ છે તો તમારે અહીંયા મૂકી દેવાનું છે પ્લસ. એ જ રીતે 2400 ઓછા 3000 એટલે ફરી 600. મોટી સંખ્યાની નિશાની માઇનસ છે તો અહીંયા આપણે મૂકી દઈશું માઇનસ. ઈસુની અંદર પ્લસ 3000 ઓછા 3000 એટલે 0, 0 છે એટલે આપણે ડેશ કરશું કે ના રકમ વધે છે કે ના રકમ ઘટે છે. એ જ રીતે કુલના ખાનામાં તો હંમેશા ડેશ જ આવશે, કેમ કે એમાં તો જે સરવાળો હોય છે એ જ આપણે નીચે બાદ કરીએ છીએ. હવે યાદ રાખજો, તફાવતની રકમ શોધ્યા પછી જેનો આન્સર માઇનસમાં આવ્યો છે એનું મૂડી ચાલુ ખાતું આપણે ઉધાર કરવાનું છે અને જેનો આન્સર પ્લસમાં આવ્યો છે એનું મૂડી ચાલુ ખાતું આપણે જમા કરવાનું છે. આના પરથી આપણી આમનોંધ બની જશે. રહીમને આપણે ઉધાર કરશું એનું મૂડી ખાતું અને રામનું મૂડી ખાતું આપણે જમા કરવાનું છે. તો આટલું કર્યા પછી હવે આપણે એક આમનોંધ પસાર કરવાની છે, એટલે આમનોંધના સરસ મજાના ખાના આપણે તૈયાર કરી દઈએ. ખાનાની અંદર તમારે લખવાનું છે રહીમના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર. અહીંયા તમે ખાલી મૂડી ખાતું લખશો તો પણ ચાલશે. 600 રૂપિયા તે રામના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે રૂપિયા 600. બસ આટલું જ કરવાનું છે. અહીંયા સરસ મજાની બાજે લખી દેજો કે મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હતું તેની ભૂલ સુધારણા. બસ આટલું કરશો એટલે તમારા ત્રણમાંથી ત્રણ માર્ક્સ પાક્કા. તો યાદ રાખજો, મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય ત્યારે મૂડી પર વ્યાજની રકમ તમારે પ્લસમાં લખી દેવાની છે, જે કંઈ પણ પર્સન્ટેજ આપેલા હોય પર્સન્ટેજ કરીને, અને એની નીચે નુકસાનની વહેંચણી કરી દેવાની છે. જો પ્રમાણ આપેલું હોય તે પ્રમાણનો ઉપયોગ કરશું, પણ જો પ્રશ્નમાં પ્રમાણ આપેલું ન હોય તો સરખા ભાગે નુકસાનની વહેંચણી તમારે કરી દેવાની છે. આટલું કર્યા પછી તફાવતની રકમ શોધશું. જેનો આન્સર માઇનસમાં આવે એનું મૂડી ખાતું ઉધાર અને જેનો આન્સર પ્લસમાં આવે એનું મૂડી ખાતું જમા. બસ આમનોંધ કરી દીધી એટલે આપણો દાખલો અહીંયા પૂરો. તો આગળ વધીએ અને જોઈ લઈએ કે જો ક્વેશ્ચનમાં ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું હોય તો એની ગણતરી કઈ રીતના કરશું. એની માટે આપણે સોલ્વ કરવાના છે સ્વાધ્યાયનો ત્રીજાનો આઠમો દાખલો. લતા, ગીતા અને પ્રવીણા એક પેઢીના ભાગીદાર છે. નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે ઉપાડ પર વ્યાજ અનુક્રમે 2700, 1200 અને 1500 ગણવાનું રહી ગયું છે, તો ભૂલ સુધારણા નોંધ લખો. અહીંયા તમને ઉપાડ ઉપર વ્યાજની અમાઉન્ટ ડાયરેક્ટ આપી દીધી છે. આગળના ક્વેશ્ચનમાં મૂડી પર વ્યાજ ડાયરેક્ટ આપ્યું નહોતું, આપણે 6% કરીને મૂડી પર વ્યાજ શોધ્યું હતું. પણ આ ક્વેશ્ચનમાં તમે જુઓ, ઉપાડ ઉપર વ્યાજની રકમ જ ડાયરેક્ટ તમને આપી દીધી છે, એટલે કશું તમારે ગણતરી કરવાની રહેતી નથી. જો કદાચ ક્વેશ્ચનમાં ઉપાડ આપેલો હોય અને ટકા આપેલો હોય તો તમારે પર્સન્ટેજ કરવા પડશે, પણ આ ક્વેશ્ચનમાં ડાયરેક્ટ તમને ઉપાડ ઉપર વ્યાજની રકમ જ આપી છે. સૌથી પહેલા એ લખી દઈશું ઉપાડ પર વ્યાજ, જેની અમાઉન્ટ આપણે માઇનસમાં લખવાની છે. યાદ રાખજો, મૂડી પર વ્યાજ હોય તો પ્લસ, ઉપાડ પર વ્યાજ હોય તો માઇનસ. તો અહીંયા માઇનસ 2700, માઇનસ 1200 અને માઇનસ 1500, ત્રણેય અમાઉન્ટનો હવે કરી દેવાનો છે સરવાળો. એટલે ત્રણેયનો સરવાળો કરીએ તો માઇનસ 5400. હવે જેટલો સરવાળો ઉપર થયો ત્રણ રકમનો એ જ તમારે નીચે લખી દેવાનો છે. ઉપર માઇનસ છે તો નીચે અહીંયા થશે પ્લસ 5400. અને જ્યારે ઉપાડ ઉપર વ્યાજ ગણવાનું રહી ગયું હોય ત્યારે ઉપાડ પર વ્યાજની નીચે તમારે લખવાનું છે નફાની વહેંચણી.
હવે નફા નુકસાનની વહેંચણી ઓલવેઝ પ્રમાણમાં જ થાય, પણ ક્વેશ્ચનમાં ક્યાંય નફા નુકસાનનું પ્રમાણ આપેલું નથી, માટે સરખા પ્રમાણનો ઉપયોગ કરશું, એટલે કે 1:1:1. તો 5400 ને ત્રણેય ભાગીદારો વચ્ચે સરખા પ્રમાણમાં વહેંચી દઈએ. તો પ્લસ 1800, અહીંયા પણ પ્લસ 1800 અને અહીંયા પણ પ્લસ 1800. તો 5400 ને આપણે સરખા પ્રમાણમાં વહેંચી દીધા. હવે આપણે શોધવાની છે તફાવતની રકમ, એટલે કે ડિફરન્સ શોધી નાખીએ. ફરીથી એ જ પેટર્ન ફોલો કરવાની છે. ઓછા 2700 વત્તા 1800 એટલે કે 900. મોટી સંખ્યાની નિશાની મૂકવાની છે, યાદ રાખજો. તો અહીંયા આવશે માઇનસ 900. ત્યાર પછી 1200 ઓછા 1800, ત્યાર પછી 1200 અને 1800 નો ડિફરન્સ એટલે કે 600, મોટી સંખ્યાની નિશાની એટલે કે પ્લસ. ત્યાર પછી 1500 અને 1800 નો ડિફરન્સ એટલે કે પ્લસ 300. છેલ્લા ખાનામાં ઓલવેઝ ડેશ જ આવે, કેમ કે ઉપર નીચે રકમ સરખી છે. હવે જેનો આન્સર માઇનસમાં આવ્યો છે એને આપણે ઉધાર કરી લઈએ. તો અહીંયા લતાનું મૂડી ખાતું ઉધાર થશે, ગીતા અને પ્રવીણાનું મૂડી ખાતું આપણે જમા કરવાનું છે. તો આના ઉપરથી જ આપણી આમનોંધ બનશે. લતાને આપણે મૂડી ખાતું ઉધાર કરશું, ગીતા અને પ્રવીણાનું મૂડી ખાતું આપણે જમા કરશું. તો સરસ મજાની આમનોંધ, જેને ભૂલ સુધારણા નોંધ કહેવાય છે, તે લખી દઈએ. તો સૌપ્રથમ લતાના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર 900 રૂપિયા, તે ગીતાના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે 600, તે પ્રવીણાના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે 300. આમનોંધ લખ્યા પછી આપણે અહીંયા બાજે લખી દઈશું કે ઉપાડ પર વ્યાજ ગણવાનું રહી ગયું હતું, તેની ભૂલ સુધારણા નોંધ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા ચેપ્ટરનો જે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ હતો, એટલે કે ભૂલ સુધારણા, એ આપણે કમ્પ્લીટ કરી લીધો છે. આગળના જે બાકીના કોન્સેપ્ટ છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું. તો આ પહેલો વિડીયો હતો સેક્શન સી નો. તો વિડીયો તમને કેવો લાગે કમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.